હા દિનેશભાઈ, મોટું ધોવા મંડ્યા તો તોણે.
અને ઊંઘ આવો.
ના ના, કોઠે પસંદ થઈ ભૂખ લાગી એટલે.
તો આજે અમે ચોટીલા આવીને દર્શન બર્શન થઈ ગયા અમારા, અને હવે પ્રસાદી ખાઈએ છીએ. શું કેવું તમારું કારોબાર?
કેવું બા મજબૂત લાગે.
ભૂખ લાગી છે ને બરોબર? હજુ આપણે એક જગ્યા ઉપર જવાનું, બરોબર? કોઈ કહેવાનું નહીં. એ જઈને આપણે લોકેશન બતાવી દઈશું કે આરી જગ્યા ઉપર શું છે શું નહીં એ, બરોબર?
હા, આજે જગ્યાએ જવાનું એટલે પસંદ થયું હતો. બતાવો પૈસા બતાવો બધાને. પેડા પેડા તરાખ વાળા તો આપણા શૂટર ના બતાવો.
મજા ના આવી, જબરજસ્ત મજા આવી. બતાવી દઈએ જગ્યા ઉપર આપણે જવાનું, બરોબર? તો આવી જાઓ, ચાલો મિત્રો,
ચલો
તો તમને જગ્યા બતાવીએ, લોકેશન બતાવીએ.
ચલો.
તો મિત્રો જો, ચોટીલાની અંદર પૈસાનું પણ ઝાડ છે એક. જો કેટલા બધા પૈસા લગાવેલા છે, જો અંદર પૈસા જ નકરા નીકળે છે ઝાડની અંદર. જો ચોટીલા આવો તો ભૂલતા નહીં તમે આ ઝાડ જોવાનું, બરોબર? હા રીજો પેલા પેલું લીધું, આપણે જે લોકેશને જવાનું હતું ને એ લોકેશન
આ દેખાડો દેખાડો, હેડો હેડો હેડો.
એ નહીં લે, આ રહ્યું પેલું દેખાય મન તો.
આવી ગયું, આવી ગયું, આવી ગયું. એટલે આ તો ટાવરમાં ચડી ગયો.
એટલે આ તો પણ ચાલી પડતું નહીં.
લે
હું તો મેં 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 તારા જો વટો કટું મેં ના ગોઠું.
ઉતર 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 જલ્દી.
જો આ રહી બીજી ચાર પૈસાનું, જો આ જો ભાઈ, નકર ચોટીલામાં તો પૈસાના ચાર પડ્યા.
ચોટીલામાં
તો ચલો,
પૈસાનો શીકડો હારે.
હે, ચોટીલામાં પૈસાનો ખજાનો લાગે છે.
હા, ખજાનું હોય તો આપણે આયા ગણ. આપણે આપણે ને કઈ ના આયા કે આપણે બંસીધર કોમેડી ગ્રુપ હોય ને, એમને સપોર્ટ કરવા કીધું.
હા,
ચવન મળે સપોર્ટ કરવા બહુ મજા આવી જાય, બરોબર?
સપોર્ટ તો કરશે જ ને, આપણી માં સિંહ જેવી હોય ને, આપણે એમના દીકરા સિંહ જેવા જ હોય ને, તો સપોર્ટ તો કરશે જ ને આપણી માં.
સી જોવા જાય ને, હવે આપણે પેલા ચંદમુન ને મળતા
હા, ચંદમુન ને મળવા માટે સ્પેશિયલ આપણે આયા.
ચંદમુન મળવા જઈએ
તો મિત્રો તમે પણ એ લોકેશન ના જોયું હોય તો અમારો વિડીયો જોઈને તમે પણ એ લોકેશન ઉપર આવજો, બરાબર?
તો તમને પણ જોવા મળી રહે ચંદમુન, બરોબર?
Please follow me. Yeah, please follow me.
Please follow me. ચલો ફટાફટ
ચલો.
આવો મારી ચેટ છે.
ચલો.
આગું કેટલું
તો અહીંયા પણ મિત્રો રસ્તો પણ એવો છે, એટલે શરીર વાળા હોય ને તો એમના બેઠે બેઠે ચડવું પડે, હાથવીને ચડવું પડે.
હું નહીં આવી પેલો.
બહુ ખતરનાક રસ્તો હો
હા, બહુ જંગલ જેવો રસ્તો, ભયાનક.
ને આ તો બડા બડા બાવળિયા ઉગે.
શું છે લે? હાચવીને હાચવીને અલ્યા, થોડી ચાલુ પડશે હમણાં લાગે.
હા,
તું પડતો નહીં ભાઈ, નકર જય છૂટો પેલા ઇકો ગાડી આગળ છે.
ફાઇનલી આપણે મિત્રો લોકેશન ઉપર પહોંચી ગયા છીએ.
લોકેશન પહોંચી ગયા.
તો તો જોઈ લ્યો, ચંડમુંડના દર્શન તમે પણ કરી લ્યો, અને ચોટીલા આવો તો આ લોકેશન લોકેશન ઉપર આવવાનું ભૂલતા નહીં.
હવે હવે ઉતરજો જબા નકર ગયા.
જય માતા. સારું કરજો ભૈરવ દાદા. મને તો એક હાથેલી બનાવું, બરોબર? આપણી ચેનલ મોનેટાઈઝ થાય ને પછી અહીંયા બીજી
એટલે હાથે
જય.
હાથેલી બનાવશું, બરોબર? આપણે
તો હાથેલી બનાવીએ આપણે, બરોબર મિત્ર?
મજબૂત એક હાથેલી બનાવી દઈએ આપણે.
એ તારા
તો જયેશ, આપણે પથરા લાવો કાળું પણ બે જણા હાલો. તમે મોટા લાવી તો વાંધો ને, આપણે મોટી હાથેલી એટલે આપણે હું કદી જિંદગી મેં નીચે ઉતરીએ જ નહીં, ઉપર ને ઉપર જ રહીએ.
આટલા આટલા એને આ જગ્યા. હા, આટલા જગ્યાએ અહીંયા ડિઝાઇન આવી હશે.
લોકેશન આવ્યું એટલે બધા વધી રહ્યો.
હા,
અહીંથી લઈ લ્યો કે ચેતન પેલા હારી જમાવટ કરીએ.
હા, ગયા આટલો વાતો કરે.
ડુંગર પર
જાઓ જયું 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 પથરા
ત્યાંથી
નીચે ચડતા ઉપર ચડે તો ત્યાં બેહો છો.
લાવો જયું.
એટલે આટલે પાર દીધો, પછી ઉપર બેસે.
એટલે વાસ્તવમાં એવું હતું કે ભૈરવ દાદા ઉપર જતા હતા, ના ભૈરવ દાદા નહીં, ચંડમુંડ ઉપર જતા હતા ને આટલે બોચી પકડી ચાઉનમાં કે તારા ઉપર તું ઉપર જશે કે હું ચગન આવીશ, એટલે એમના એકણ એને જ પાડ્યા હતા. વાસ્તવમાં એવું હતું. તો એ આખી
એટલે પણ એમને પણ અહીંયા ડુંગર ઉપર બેસવા દીધા અને માતાજી પણ બિરાજમાન થયા.
હા હા એવું જ હતું. વાસ્તવમાં આપણે ટોટલ માહિતી ખબર નહીં, પણ લગભગ એવું જ હતું.
એવા નહીં કારો પણ મોટા એ જયલા લાઈને તા પગમાં પડે જો.
ટૂંકી હાકે ના તોડાય.
એટલે તોડેલી હે એરી આપણે લેવી હે ને. तीस રૂપિયા भी पड़ा है और खुला भी पड़ा है.
આપણે અહીંયા મૂકી દઈએ દસ રૂપિયા, બરોબર? તો આવતા ચેનલ મોનેટાઈઝ થાય ત્યારે સો રૂપિયા મૂકશું.
ના હતા હું પચાસ રૂપિયા હાલું.
પચાસ.
પચાસ મારી ચેનલ મોનિટાઈઝ થાય તો હું પચાસ રૂપિયા હાલું ને થાય
હા તો ચલો મોનેટાઈઝ થાય આપણે હાલશું
તો આપણે ચલો.
એડવાન્સમાં
હા,
ફટાફટ આવજો, આપણે હાથેલી બનાવવાની.
એડવાન્સ એડવાન્સમાં
એડેટમાં પચાસ રૂપિયા મિલ દઈએ બરાબર. જો પચાસ ની નોટ જ છો.
તો ગાઈસ તમે જોઈ રહ્યો કે દિનેશ ભાઈએ ના આપણે ફૂલજી ભાઈએ પચાસ રૂપિયા મૂક્યા. આપણે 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 હાથેલી નીચે જ મૂકવાના છે, બરોબર?
હા, આપણી સાથે લઈને છે એટલે આપણે ખબર પડે આવીએ ને એટલે જોઈએ તો કે આરી આપણી સાથે
હાલ તો હા લાવો
પેલું રહ્યો કે દીના પાછળ.
પથરો લાવો હેડો.
એ નાના પડશે જેલા લાય ને મોટા પથરા તા પગમાં જ છે યાર.
આ ડાયાજી તો કોઈ કરતા નહીં, કશે કોમના જ નહીં.
નોમ જ ખાલી ડાયો રાખ્યું કોમ એમનું બધું ઢીલું
ગોંડો હાવ ડાયો પણ. અને એવા એવા હાલા ને તો ઉપર ઉપર એકલો વજન કરાવે.
લાય બધા પગમાં પડ્યા બધા હાલી જ દેવાના.
હમ
મારે તો આટલું હક શીખવવું આખો ખબર નહીં પડતી. તો પૈસા તો નીચે મેલો. હા, ઠેઠ નીચે પૈસા મેલ દે,
ના હાલ જતો નહીં દબાઈ ના.
લ્યો ભૂલી એ
દબાઈ જ નાખવાના નીચે.
ઊંચું બોલો થોડું.
હાઈકર મેલ દે, એક હાઈકર મેલ દે તો બસ હવે મેલ દે.
લ્યો યાર ઉતારું ઉતારું લ્યો ઉતારું
તો આપણે ચેવું ભાતો બરાબર ના થાકે એટલે બેસી ગયા આરામ ઉપર છે.
હું અહીં તોરીએ તો પહોંચી ગયો બુડા તો જઈને તો એટલી ગાય જોઉં છું.
તો આવજો.
તો મિત્રો તમે આ વ્લોગ તમને ગમ્યો હોય તો અમારા કોમેડી વિડીયો પણ આવે છે. તો કોમેડી વિડીયો માટે અમારી બંસીધર કોમેડી ચેનલને સર્ચ મારશો એટલે તમને અમારા કોમેડી વિડીયો પણ જોવા મળી રહે, બરોબર? તો
હમ લ્યો
સર્ચ મારજો યુટ્યુબ પર બંસીધર કોમેડી ગ્રુપ કરીને, એમાં તમને મસ્ત મસ્ત કોમેડી વિડીયો જોવા મળી રહે.
તો થઈ જાય હાથેલી હાથ થઈ ગયા થઈ ગયા.
છે.
હારી મેં કીધું
એ વજન પડશે, વજન પડશે.
વજન વાળું જુઓ પડે.
તો આપણે હાથેલી થઈ ગઈ તૈયાર, બરોબર?
હા
હવે અહીંયા ત્યારે જોવા છે જ્યારે આપણે ચેનલ મોનેટાઈઝ થાય.
ચારે
ત્યારે બરોબર. વચમાં તો અમુક ટાઈમ જોવા આવવાનું થાય, હુકમ કરી દે આપણા ચંડમુંડ દાદા અને ચાઉન માતા, તો પાછા આવી જવું ઝલક મારવા અહીંયા બીજી એક, બરોબર.
ઝલક મારો. હા બરાબર.
હા
તો ચલો હવે મિત્ર, અમે હવે નીકળીએ છીએ.
હા,
ભૂખ બહુ લાગી છે, પેટનો ભંડાર ભરીને આગળ એક બીજો બ્લોક બનાવીએ. તો ચલો જય માતાજી.
જય માતાજી.
તમારે તમારે જોવું હોય તો આપણે ડુંગર ઉતરતા જ એક રસ્તો પડે સાઈડમાં, અહીં આવી જજો એટલે આપણે દર્શન થઈ જશે, બરોબર.
તો ચલો હવે ફાઇનલી હવે કંઈક નાસ્તા હાઉસ કરવું પડશે અને નાસ્તો કરવો પડશે.
આવું તો પડશે, નકર પછી
તો અમારા આઢું દેખો પકડી પકડીને હેડે છે, શરીર એમનું ઘટે છે.
એ
તો હાચવીને હેડજો હો. તો મિત્રો અહીંયા પણ હેડકાની બી સુવિધા હા, તો હેડકું ખાવું હોય તો ખવાય. દેખો
મારે તો નહીં ખાવ, મને તો બીક લાગે, મને તો બહુ બીક લાગે હો. તો મિત્રો તમે આવો ને તો આ પૈસાનું ઝાડ જોતું રહેવાનું, બરોબર.
એટલે કાકા આવો, પૈસાનું ઝાડ બતાવીએ કાકા. એ કાકા એટલે હોય તો પૈસાનું ઝાડ બતાવીએ, એ આવો. કેટલા પૈસા
હાલો હાલો,
આની અંદર કેટલા પૈસા છે?
આની અંદર લગભગ એક કરોડ રૂપિયા તો હશે.
એટલે હું પૈસા ઉભો હો, પૈસા બધા આવી ગયા છું, મારી મારીને જતા રહે.
આ ચાલે પૈસાનું તો મારવાની જરૂર આવતી જ નથી.
તો આપણે લઈ જવું એક ખર્ચો કાપી.
આપણે એક આપણે એક ઝાડ તો લગાવીને આયા આજે મજબૂત.
નોતો તો નહીં આવતી ચિંતા આવે.
તે આર્યું કાપી લેવું આર્યું.
હવે કાપી લે ને
આપણે બાબા થા ઘરે પૈસા આવે તો કોમ થઈ જાય.
ના કાપે હું એ રોજ તું એમ કાપે રવા દો.
પેલી ચોરાની શેકો કેવી વર્ગી મને તો બહુ ઈચ્છા ખાવાની. ચલો મિત્રો, જબરજસ્ત પગ ભરાઈ ગયા આપડા, બરોબર. પણ પોકે નહીં તો આપણે ઊભું નહીં રહેવું, બરોબર.
ઉભું તો નહીં જવાનું હોય તો હવે હું ગાડી બંધ કરી નાખી તો તો ઉતરી જ જવાય.
હા,
ચડવાનું તો ના ચડે કે પણ ઉતરવાનું તો ઉતરી જ જવાય.
ન્યુટ્રલમાં ગાડી હેડી જાય, ન્યુટ્રલમાં.
હા.
બોલો કારુપા, હવે તો કોક બોલો બે શબ્દ.
કોઈ બોલે એવું રહ્યું નહીં, ચડીને આયા થાકી રે હાવ, ઘટી ઘટી થઈ જાય.
કાઢી કાઢી થઈ ગયા. તો મિત્રો બે, એક મારો ભાઈ મોટો અને અમારો એક બંકો ગયા છે સેલ્ફી ફોટો માટે, એ આવતા હશે. અને જયેશ અમારી જોડે ફોલો કરવા માટે. તો શું કઈ કેવું તમારે જયેશ માટે? જયેશ બહુ ઢીલો ખબર છે ને તમને ભાઈ? હજુ આવ્યો ને ક્યારનો મોકલ્યો? ઢીલો જ છે ને, જોઈને કેવું પડે તો આવે ને કે આવે નહીં.
હાય
તો કરો તાન ચોલ્લો.
કરજો
અને જો મને ખાલી કંકુ થોડું લાંબા કીધું હતું ને, આખી ડબ્બી લઈને આયા આયા મારે ભાડું તોરણ તો છો એક નંબર નો. લ્યો કરો હવે.
કરજો, તમે કરજો, તમને સારું ભાવે.
એટલે પોતી નહીં પૂરવાની સારી નહીં પૂરી પોતી અમને તો પોતી પુરાવી હતા.
જય માતાજી. બસ બસ લે, મોસમ કોણ
કરો તો આપણે લાલ ચોર જો હળો કારું પાણી લાવો, તમારે કાંટો કરીને કે આસો થઈ ગયો. હા તો હવે લાગ્યા આપડે બી બંકો તો છે બહાર વિફરેલા વાઘ. એ ભાગ તો અમારે ચડ્યો જ નતો, કારણ કે એનું શરીર બહુ ભારે હતું, એટલે એનો ગાડીમાં બહુ આરામ કર્યો એને. અત્યારે અમે
ગાડી આખી રાત ખેંચવાની નહીં યાર.
અત્યારે નીચે આવ્યા તે નીચે એનો ફોન આવ્યો હતો કે કેટલે રહ્યા તમે, મૂકો આવી ગયા છે અમે હાલ જ. હવે તો હવે રીલ બનાવવા ગયા તો રીલ બનાવીને આવતા રહેશે, તો પછી આગળ બ્લોગ આપણે ચાલુ કરીએ. પલાળીને જ કરીએ ચોરલો, હવે કામ મજા નહીં આવે નહીં થાય.
તો મિત્રો આપણો બ્લોગ અહીંયા પૂરો થઈ ગયો છે, બરોબર?
બરાબર.
હું કરશું હવે તો.
હલો,
હવે કોઈ નહીં, હવે પેટનું પંદર ભરવા જઈએ.
હા, વિડીયો સારો લાગ્યો હોય તો આ નવી ચેનલ હા અમારી છસો ચોર ઓફિશિયલ, એને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ઓમનો નાસ્તો બાકી હે.
એમનો નાસ્તો બાકી છે.
એ તો કડીની આપણે બોલી થઈ, કડી જવું એટલે
અરે
હા,
કરાવશે.
કઢી કરાવો, ચોટીલા કરાવો, નાસ્તો કરાવો ને.
આ ન્યારો તો ત્રણ કલાક
વાત સાચી.
ના ના, આપણે કડીની બોલી થઈ હતી
પછી આ લઈને આવું
હે
એટલે આપણે તો કડી જ નાસ્તો કરવાનો,
વાંધો નહીં ને.
સાચું ખોટું કેવું બા?
કારણ કે મને કડીનો નાસ્તો ભાવે છે, ટીકડી ભજીયા. બરોબર, હું તમને ટીકડી ભજીયા બધાને ખબર દઈશ.
એવું
કડી તમે બધા નવરા પડો તો કડી બધા હું લઈ જઈશ અને ટીકડી ભજીયા આપણે બધા ખાવું.
એવું
અત્યારે બધો નાસ્તો આપણે ના ના ના.
એવું ના વિચારતા કે અરે
અત્યારે જે નાસ્તો થાય ને બધા આપણા આપણા ગ્રુપ વાળાનો બધાનો ખર્ચાનો થાય નાસ્તો, બરોબર?
એવું
હા,
હા, નાસ્તાની વાત સાઈડમાં રહી, બરોબર. પણ આ વિડીયો સારો લાગ્યો હોય ને તો બધાને કહી દો કે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે, બરોબર?
તો આ વિડીયો તો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, બરોબર?
સબસ્ક્રાઈબ કરી નાખજો
પગમાં તારે જવું.
હવે મને થોડું થોડું બોલતે તો આવડી ગયો, અમારા બંકાની હંગાત રખડી રખડીને.
એટલે હવે ગોઠવાનું થતું નહીં.
હા, બાકી રહેવાનું તો વટનો કટકો જ, બરોબર?
ઓમ કરી દે એકવાર.
હા, નહીં હજુ શેડા ને એના અમારા શેડા થોડા મોટા થાય ને એટલે કરશું.
ભાઈ. આવો તમે કરી નાખીએ નાસ્તાનું પેમેન્ટ.